ભારે વરસાદથી મુંબઈમાં જનજીવન પ્રભાવિત થયું છે. મુશળધાર વરસાદથી મુંબઈ જળબંબાકાર. મુંબઈમાં હજુ પણ 48 કલાક અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે મુંબઈની સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. મુંબઈમાં હાઈ ટાઈડની પણ ચેતવણી આપવામાં આવી છે. ભારે વરસાદથી મુંબઈની લોકલ ટ્રેન સેવાને પણ અસર થઈ છે. મુંબઈના હિન્દ માતા, સાયનમાં પણ પાણી ભરાયા છે, તો વિક્રોલી, કિંગ સર્કલ, ઘાટકોપર વિસ્તારમાં પણ પાણી ભરાયા. અંધેરી સબવે, મરીન ડ્રાઈવ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ. ધોધમાર વરસાદથી મુંબઈમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. લોકોને કામ સિવાય બહાર ન નીકળવા માટે અપીલ કરાઈ. મુંબઈમાં લોકોને દરિયાકાંઠે ન જવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદથી વેસ્ટર્ન એક્સપ્રેસ વે પર લાંબો ટ્રાફિક જામ છે. ભારે વરસાદથી મેટ્રોની રફતાર પણ ધીમી પડી ગઈ છે. તો મુંબઈના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો છે, જોઈ શકાય છે ટીવી સ્ક્રીન પર જે રીતે વરસાદ ખાબક્યો છે. મુંબઈમાં હજી પણ વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે મુંબઈની સડકો ઉપર જળ સૈલાબ જોવા મળી રહ્યો છે. જનજીવન અહીં પ્રભાવિત થયું છે. 48 કલાક હજી પણ ભારે વરસાદનું રેડ એલર્ટ મુંબઈ માટે જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે મુંબઈની શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. મુંબઈમાં હાઈ ટાઈડની પણ ચેતવણી આપવામાં આવી છે. જોઈ શકાય છે રસ્તા ઉપર જે રીતે પાણી ભરાઈ ચૂક્યા છે, લોકોને અહીંથી પસાર થવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે મુંબઈની લોકલ ટ્રેન સેવાને પણ અસર પહોંચી છે. અલગ અલગ વિસ્તારોની અંદર જે રીતે પાણી ભરાઈ ચૂક્યા છે, મુંબઈમાં હિન્દ માતા, સાયન, વિક્રોલી, કિંગ સર્કલ, ઘાટકોપર વિસ્તારમાં પાણી ભરાયા છે, તો અંધેરી સબવે, મરીન ડ્રાઈવ સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જે રીતે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે લોકોને પસાર થવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ વાહનો પણ બંધ થઈ રહ્યા છે. હિન્દ માતા, ઘાટકોપર, વિક્રોલી, કિંગ સર્કલ આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળ સૈલાબ જોવા મળ્યો.